મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. તો રેડ સાયરન અંગે કેન્દ્રીય મંત્રાલય દ્વારા એક સૂચના આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ગાઇડલાઇન સામે આવી છે, જેમાં રેડ સાયરનનો ઉપયોગ ન કરવાની સૂચના આપવામાં આવી છે. સમાચાર માધ્યમો કવરેજ દરમિયાન ન કરે સાયરનનો ઉપયોગ. બી ઇન્ડિયા તમામ સરકારી ગાઇડલાઇનનું પાલન કરી રહ્યું છે. બી ઇન્ડિયાનું તમામ કવરેજ ગાઇડલાઇન અનુસાર જ છે. તો રેડ સાયરન અંગે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ગાઇડલાઇન બહાર આવી છે, જેમાં રેડ સાયરનનો ઉપયોગ ન કરવાની સૂચના આપવામાં આવી છે. સમાચાર માધ્યમો કવરેજ દરમિયાન ન કરે સાયરનનો ઉપયોગ. સાથે જો બી ઇન્ડિયા જે છે આ તમામ સરકારી ગાઇડલાઇન જે છે તેનું પાલન કરી રહી છે. બી ઇન્ડિયાનું તમામ કવરેજ જે છે આ ગાઇડલાઇન અનુસાર જ ચાલી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, રેડ સાયરન અંગે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની આ નવી ગાઇડલાઇન જે છે તેમાં રેડ સાયરનનો ઉપયોગ ન કરવાની સૂચના આપવામાં આવી છે, શું કહેશો?
ચોક્કસ, કેન્દ્ર સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે તમામ મીડિયા ચેનલોને સલાહ આપવામાં આવે છે કે સમુદાય જાગૃતિ અભિયાનમાં જે તમામ કાર્યક્રમો નાગરિક સંરક્ષણ એર રેડ જે સાયરન્સનો ઉપયોગ કરવામાં આવે છે તેનાથી લોકોએ દૂર રહેવું જોઈએ. નાગરિક સંરક્ષણ અધિનિયમ 1968ની કલમ મુજબ આપેલી જે સત્તાઓ છે તેનો ઉપયોગ કરીને તમામ મીડિયા ચેનલોએ અને વિનંતી કરવામાં આવી છે કે તમામ જે સમુદાયને શિક્ષિત કરવા માટે સિવાયના તમામ કાર્યક્રમોમાં નાગરિક સંરક્ષણ એર રેડ સાયરનનો જે ઉપયોગ કરવામાં આવે છે તેનાથી દૂર રહેવું જોઈએ. સાયરન્સનો ઉપયોગ એર રેડ સાયરન્સ પ્રત્યેક નાગરિકોની જે સંવેદનશીલતા છે તેમાં ઘટાડો કરી શકે છે અને નાગરિકો વાસ્તવિક હવાઈ હુમલા દરમિયાન મીડિયા ચેનલ દ્વારા ઉપયોગમાં લેવાતી જે સાયરન છે તેમાં ગેરસમજ ઉપયોગ થઈ શકે છે. તેને લઈને આ તમામ ચેનલોને આ વિનંતી કરવામાં આવી છે કે આ જે સાયરન્સ વગાડવામાં આવે છે તે બંધ કરવી જોઈએ.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રેડ સાયરન અંગે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ગાઇડલાઇન બહાર આવી છે, જેમાં રેડ સાયરનનો ઉપયોગ ન કરવાનું સૂચના આપવામાં આવી છે. સમાચાર માધ્યમો કવરેજ દરમિયાન ન કરે સાયરનનો ઉપયોગ. બી ઇન્ડિયા તો તમામ સરકારી ગાઇડલાઇનનું પાલન કરી રહ્યું છે. બી ઇન્ડિયાનું તમામ કવરેજ ગાઇડલાઇન અનુસાર જ ચાલી રહ્યું છે.